નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ મસ્ટકનોમાં. આજે મારા આ વિડીયોમાં જાણો વસંત પંચમી 2025માં ક્યારે છે, શું છે શુભ મુહૂર્ત અને મહત્વ. 2025માં પંચાંગ અનુસાર મહાસુદ વસંત પંચમી તિથિ 2 ફેબ્રુઆરીના રોજ સવારે 9 વાગ્યાને 14 મિનિટે શરૂ થશે અને 3 ફેબ્રુઆરી 2025ના રોજ સવારે 6 વાગ્યાને 52 મિનિટે સમાપ્ત થશે. આથી વસંત પંચમી 2 ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. આ દિવસે સરસ્વતી પૂજાનો શુભ સમય સવારે 7 વાગ્યાને 9 મિનિટથી લઈને બપોરે 12 વાગ્યાને 35 મિનિટ સુધીનો રહેશે. વસંત પંચમીનું મહત્વ. વસંત પંચમીના દિવસે માતા શારદાની પૂજા કરવામાં આવે છે. માતા સરસ્વતીની પૂજાથી પ્રાપ્ત થતા જ્ઞાન અને કળાના સમાવેશથી મનુષ્યના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, આપ સૌને વસંત પંચમીની શુભેચ્છા. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.